વડગામ તાલુકાના ટીંબાચૂડી ગામના ખેડૂતે તેમના ખેતરમાં આધુનિક પદ્ધતિથી તરબૂચના વેલાનું વાવેતર કર્યું છે, જેના ઉપર રમજાન માસમાં તરબૂચ લાગી જશે. પાકમાં ઉગારો ન ઉગે તે માટે જ ખાસ મલ્ચિંગ અને કમોસમી વરસાદથી બચાવવા માટે ક્રોપ કવર ઢાંકવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી આધુનિક ખેતી કરતા થયા છે, ત્યારે હવે જ્યાં વડગામમાં ખેડૂતે એક એકર ખેતરમાં તરબૂચનું વાવેતર કર્યું છે. એક એકર જમીનમાં સાત હજાર પાંચસો જેટલા વેલા વાવ્યા છે, ત્યારે હવે તેમાંથી એકવીસ ટન તરબૂચ નીકળશે.
આ વખતે મેં તરબૂચનું વાવેતર કરેલું છે. દર વર્ષે તો અમે ઘઉંની વાવેતર કરતા હતા, પણ આ વખતે એમ થયું કે કંઈક અલગ કરીએ માટે થઈને શિયાળામાં તરબૂચનું વાવેતર કરેલું. સામે રમઝાન મહિના ભાવ મળે એ માટે ધ્યાનમાં રાખી અને તરબૂચનું વાવેતર કરેલું છે અમે.
અ, કેટલા એકરમાં તમે વાવેતર કર્યું છે?
આ વખતે લગભગ અમારું વાવેતર એક એકરનું વાવેતર છે.
આની પાછળ તમે કુલ ખર્ચ કેટલો કર્યો છે?
હાલ સુધી તો અમારે લગભગ ટોટલ પચાસેક હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને પાછળથી ફર્ટિગેશન જે સ્પ્રેઇંગનો ખર્ચો બીજો ત્રીસેક હજાર રૂપિયા થવાનો અંદાજ છે, એટલે ટોટલ લગભગ એંસી હજાર રૂપિયા જેવો ખર્ચો થશે.